હા, Uru બનાવે છે આજે રોટલા ફર્સ્ટ ટાઈમ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તો અત્યારે જાઉં છું ઘરે અને રાતે જરાક મારે કામ હતું એટલે બહાર ગયો હતો અને અત્યારે જાઉં છું ઘરે અને ઘરે જઈને જોઈએ કે Uru શું કરે છે. તો આપણે ઘરે આવી ગયા છીએ અને જોઈએ શું કરે છે અત્યારે. શું તૈયાર થઈને ક્યાં જાય છે?
હું જાઉં છું મારા નણંદબાના ઘરે
શું છે?
મહેમાની ખાવા. અમારે તો મહેમાની કે
તો તારે ક્યાંક જવાનું હોય તો તારે વહેલું ઉઠી જવાનું કા?
તો
બાકી તો 9 વાગ્યા સુધી પડી ગઈ પથારીમાં.
હા, કેમ કે મારા સાસુ મને સુવા દે.
હે?
મારા સાસુ મને અહીંયા સુવા દે એટલે મોડા સુધી.
તો ક્યાંક જવાનું હોય તો તારે વહેલું ઉઠી જવાનું એમ?
તો વેલું કેમ કે ત્યાર તો તમને કલાક એક થાય.
કેટલી?
તને ખબર છે કલાક એક થાય મને તૈયાર થતા. કેવી લાગુ છું હું આજે સાડીમાં?
આજે પેડી છે બકરી એ સાડી. હલો, અમે તૈયાર થઈ ગયા છીએ. આ પણ થઈ ગયા છે, પણ હજી અરીસાની સામે જ છે. હજી એને અરીસા બહાર નીકળવાની ઈચ્છા થતી જ નથી.
છોકરીઓને વાર લાગે ને એમાં આજે મેં સાડી પહેરી છે.
હાલો, તમે નીકળીએ છીએ.
આજે મેં સાડી જો ગાડી વાળો સીન આવ્યો છે ને
રા સાફ કર. આ પણ નહીં, થોડી ઘણી સાફ કર નાખ, કર સાફ.
વ્લોગમાં એવી.
તમે નીકળીએ છીએ હવે, જઈએ છીએ.
હા, તો અમે જઈએ છીએ હવે અમારા નણંદબાના ઘરે. અમે રસ્તામાં તમને મળશું.
ચલાવી છે હવે એને ગાડી. તો હવે અમારી આ મોટરમાં ગાડી હલાવશે. હાલ કર ચાલુ. તારે હલાવી ગાડી? હે તો હમ મર જાએંગે.
હા, ક્યાંથી હલાવી તમારે?
હાલ કર સ્ટાર્ટ. હવે એ ગાડી હલાવે છે અને હું એની પાછળ બેઠો છું. હવે છે બેઠી. એનામાંથી ગાડી પાછી લઈ લીધી છે, કેમ કે હવે આમાં ગામ વિસ્તાર આવી ગયું છે.
ઘડી ચડાવી દો.
હવે એને ગાડી દેશું તો આપણે ભાંગવાનું થશે. એના કરતી આપણે પહેલા એના કરતી ગાડી લઈ લે. અને હવે આપણે આવી ગયા છે બેનના ગામમાં, તો જઈએ છે હવે બેનના ઘરે.
મને ગાડી આવડે છે ત્યારે તને અહીંયા પહોંચાડ્યો ને.
શું?
ને ગાડી આવડે છે ત્યારે તો મેં તને અહીંયા પહોંચાડ્યો ને.
હા, ધન્યવાદ, આભાર તમારો. હાલો, હવે આપણે મોડું થાય છે, મમ્મીને બધા રાહ જોઈએ છે.
દ્વારકાથી જામનગર, દ્વારકાથી જામનગર છેક પહોંચાડી દઉં છું, યાદ છે?
હા હા, ગયા છે બેનના ઘરે.
હા, અમે પહોંચી ગયા. મારો ચશ્મા જરાક એમાં રાખી દો ડીકીમાં.
કેમાં? હા, તો રાખી દે, રાખી દે ડેકીમાં. જય શ્રી કૃષ્ણ. હે બનાવજો હરખું, નાકા ભાવશે નહીં મને.
હાથે બનાવી. તો અમે જમી લીધું છે.
તો અમે બધા, તું બોલી લે પેલા. તો અમે બધા જમી લીધું.
હા, તો અમે બધાએ જમી લીધું છે. અમે જમીને બેઠા છીએ.
રીલ્સ બનાવી છે? કઈ રીલ્સ બનાવી?
ફોટા પાડવા છે સાડીના.
તારો એ જ ધંધો છે, બીજું કઈ ધંધો જ ના કરતી.
તારે તે મારી લગ્ન શું કરવા કર્યા?
તો હવે અમે છે બેટ દ્વારકા ટુ મુંબઈ.
હેલો ગાઈસ, કરી નહીં ને ધજાગરા.
તો હવે અમે જઈએ છીએ બેટ, જો અહીંયા ઓખાથી બેટ જે પુલ બન્યું છે સુદર્શન સેતુ, ત્યાં આપણી મોટરમેનને થોડા ફોટા પાડવા છે. એટલે બધા.
વાંદરા વાળું સરખું નામ બોલતો જા Uru.
હા, Uru. તો અમે જઈએ છીએ હવે ડાયરેક્ટ તમને ત્યાં જ મળીએ.
Bye bye.
તો અત્યારે આપણે આવી ગયા છે બેટ દ્વારકા અંદર. તો આપણે ગાડી ફરાવવા જવાનું છે. આ સાઈડ તડકો બહુ છે એટલે આપણે ઓલી સાઈડ જઈશું. અત્યારે છે બેટ ગામ અંદર. તો પહેલાં આપણે ગાડી ફરાવી લઈએ. તો અમે આવી ગયા છે સુદર્શન સેતુ ઉપર. હવે એને રીલ્સ બનાવવા છે, તો થોડા રીલ્સ બનાવી દઈએ. અત્યારે જતા હતા એને રસ્તામાં એને પીવું હતું ઠંડુ, પણ એનાથી ઠંડાની બોટલ નથી ખુલતી. ખોલ ઠંડાની બોટલ.
ગાય.
હાલો, તો હવે અમે ડાયરેક્ટ ઘરે નીકળીએ છીએ. તડકો ફૂલ છે અને બહુ મોડું થઈ ગયું છે. તો હવે તમને અમે ડાયરેક્ટ ઘરે જઈને જ મળીએ.
મને ઠંડી લાગે છે.
અમે ઘરે આવી ગયા છીએ અને બેને અમને ગિફ્ટ આપ્યું છે.
ખોલી ગયા છીએ. તો અમે ગિફ્ટ ખોલશું હવે.
તો ગિફ્ટ ઓપન કરશું. ગિફ્ટ આપ્યું છે અને તો ઓપન કરે છે એ.
ખોલી છીએ. દેશી બ્લોકમાં ઓપન કરો.
એને આપી છે અમને ઘડિયાળ મોટી બધી.
Thank you so much બેન, અમને આવું ગિફ્ટ દેવા માટે. હું આવી ગયો એમાં.
ઘડિયાળ તારાથી મોટી લાગે છે એમાં. તો મમ્મી એને રોટલા બનાવવાનું શીખવાડે છે. હા, Uru બનાવે છે આજે રોટલા ફર્સ્ટ ટાઈમ, પણ આવડતા નથી, શીખે છે હજી.
મને મારા નણંદબા રોટલા શીખડાવે છે, મને આવડતા છે નહીં.
આ તો માણસોને ખાવાનું છે, કૂતરાને નથી ખાવાનું, એવી રીતના બનાવે છે.
હું ખાઈશ.
હાલો, તો ભલે બનાવે રોટલા, આપણે આપણું કામ કરીએ લેપટોપનું થોડુંક. તો આપણે થોડુંક લેપટોપમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવા છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લઈએ. તો આપણાથી તો લેપટોપ ઓપન થતું નથી. કરો લેપટોપ ઓપન.
લાવો.
મારાથી વધુ એને લેપટોપમાં ખબર પડે છે, તો આપણે એની થોડીક હેલ્પ લેવી પડે, નકર આપણે કોઈની હેલ્પ લઈએ નહીં.
લેપટોપ કેનું છે?
તો કર.
લેપટોપ કેનું છે? મારું છે, તો મને જ આવડે ને બધું.
હા, તો કર અને ચાલુ. જો આવી રીતના નંબર આવી જાય છે એના, ચાલુ થતું નથી.
લા મેરે પાસ યે તે.
તો હવે કરે છે એ એપ્લિકેશન લેપટોપમાં ડાઉનલોડ, અને આપણે ખાલી જોશું એને કે કેવી રીતના ડાઉનલોડ કરે છે, કેમ કે મને હમણાં એમાં ખબર કાંઈ પડતી નથી આટલી બધી.
ક્યાં કરના હે?
તો અમારા એપ્લિકેશન લેપટોપમાં ડાઉનલોડ થઈ ગયા છે. તો હવે અમે આ બ્લોગને અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો અમારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને અમારો બ્લોગ કેવો લાગ્યો.
તો હવે અમે વિડીયોને એન્ડ આપી છીએ. તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય મા મોગલ.
અમે કાલે નવા બ્લોગ સાથે પાછા ફરી મળીએ.